જય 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 માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. ચાર ને બાવીસ મિનિટ થઈ ગઈ છે અને આજે દિવાળી છે, તો બધાને હેપી દિવાળી. તો આજે મિની વ્લોગ સ્ટાર્ટ કરી, આપણે આજે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને આજે છે દિવાળી, તો હેપી દિવાળી બધા મિત્રોને. અને આજે તો એટલા માટે મોડો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે કેમ કે થોડુંક કામ હતું મારે, અને કામ તો કંઈ કર્યું જ નથી, ખાલી રેખડો જ એવું જ કર્યું. પણ અત્યારે હવે થોડુંક કામ કરવા જવાનું છે. કાલનું કહેતો તો એક સબૂતરો આપણે ફિટ કરવાનો છે એક જગ્યાએ, તો આગળ સબૂતરો ફિટ કરવા જવાનો છે. ને મારા મમ્મી શું કરે છે જો, મમ્મી મમ્મી જય માતાજી કહી દઉં. કામ કરો?
લસણ ભજીયા બનાવે.
હું બનાવું?
ભજીયા, ચટણી.
ભજીયા, ચટણી ને ભજીયાને બનાવવા. આજે દિવાળી છે તો મમ્મી ભજીયા ચટણી બનાવી છે ને હવે અમે નીકળીએ સબૂતરો ફિટ કરવા. ગયો પેલા દુકાને બેસી ગયો, કેમ કે મારા પપ્પા છે ને બાલ દાઢી કરાવવા ગયા, તો મારે ઘડીક વાર દુકાને બેસવાનો વાર આવી ગયો, કેમ કે વિપુલભાઈના મિત્રની અહીંયા છે ને માંડવી ભેગી કરવા ગયો. અને જો શિવમ બાપુ છે ને કુરકુરિયા ખાઈને હજી તો પાણી પી લીધું. અને અંકિતભાઈની બે છે ને ઊભો એ બે છે ને હવે સબૂતરો અમારે એક ગામમાં અહીંયા ફિટ કરવાનું છે ને, તો હવે એ રેતીને કાંકરી ભરવા જાવ ને બાપુ તમે. અને કૂતરાના રોટલા લેતા જાઓ કે? હા અંકિતભાઈ રોટલા લઈ લીધા ને કૂતરાના? અંકિતભાઈ લઈ લીધા, રેડી ને? અને એ અહીંયા જો અમારી વખતે એક અમે આ વસ્તુ હાટું કાલે બધું કરતા હતા, પણ હજી અમારે અમને છે ને બહુ એ ફટાક્યો ફોડતા નથી આવડતો. હજી એક બે જણ સલાહ લેવું, લગભગ તો દિવાળી વહી જાય પછી જ આવડશે એવું જાહે અમને કે નહીં બાપુ? હે હાલો તમે જવા દો, તમને ગાડીની ચાવી આપી દીધી ને પેટ્રોલ બચવાનું નખવી લીજો. અમે આવી ગયા સબૂતરો ફિટ કરવા અને માતાજીના મંદિરે તો હજી નથી ગયા અમારે, કેમ કે સબૂતરો ફિટ કરી લેવું. અત્યારે આરતીનો સમય જેવું થઈ ગયો છે, તો શિવમ બાપુને છે ને નવઘણ બે આગળ છે ને રેતી કાંકરી માતાજીના મંદિરે છે ને ગાડીમાંથી લેવા ગયા હતા, તો આગળ મેણસી બાપુની આરતીની તૈયારી કરતા હતા. હવે અત્યારે તો મંદિરે જવાનો લગભગ સમય નહીં રહે અમારી પાસે. તો બાકી તો કૂતરાના રોટલાની શિવમ બાપુ ગયા હતા ત્યાં લેતા ગયા હતા ને અમે આવી ગયા છે ને આપણે અહીંયા વડાકની બાજુમાં છે ને, જો આ વડાક છે, આ અમારા ગામ, આ બાજુ અમારું ગામ આવ્યું અને અહીંયા મુક્તિધામ છે વણકર લોકોનું. તો અહીંયા મુક્તિધામે છે ને હવે અહીંયા સબૂતરો અમારે એક ફિટ કરવાનો છે. તો જો સબૂતરો સાંજે આપણે પરેશભાઈને રિક્ષાવેથી પુગાડી દીધો હતો, જો આ બધો ગેટની બરાબર મૂક્યો હતો. અને હવે આ મસ્ત મજાનો છે ને એક સબૂતરો ફિટ કરી દઈએ. શું હાલે બાકીને બાપુ? બાપુ હું શું તો બાપુ શું હાલે?
મોજ.
મોજ હાલે. હાલો ખાડો ગારવાનો છે.
યારો સડે.
આરો છોડે તો એ ગારવો તો જોહે તમારે.
મારે શું છે?
તો અમે બે ભાઈઓ છે ને વળી મળીને ખાડો ગાર નાખીએ ને તમે એક સિનેમેટિક શોટ એન્જોય કરો.
તો અત્યારે જોઈ લો તમે, પાછળ અંધારું થઈ ગયું અને અમારો કલેજો નવઘણ પણ આવી ગયો, કેમેરામેન અને શિવમ બાપુ હતા અને અમે ત્રણેય મસ્ત મજાનો છે ને સબૂતરો જો અહીં ઊભો કરી દીધો છે. અને મિત્રો અહીંયા છે ને ગાડીઓ નાખીને નથી બનાવ્યો, કેમ કે એક પ્રોબ્લેમ હતી. રેતી કાંકરીને મંદિરેથી લેતા આવ્યા પણ સિમેન્ટ મંદિરે હતી નહીં, હતી જામી ગઈ હતી અને ગામમાં એક જગ્યાએ મળતી એટલે અમે વિચાર્યું હતું કે ત્યાંથી લઈને ફિટ કરી દઉં, પણ ત્યાં આજે સિમેન્ટ ખાલી હતી એટલે હવે બે ત્રણ દી પછી આવી એમ હતી તે પછી એમાં પાણકા નાખીને મસ્ત મજાનો ધરબી દીધો છે ને હવે આની ઉપર ચડી જાય તો કંઈ થાય નહીં. બાપુ એક ફેરી ચડી જાવ તો અહીંયા આપણે સાઈડમાંથી ટેકનોલોજી નહીં આપણે કર્યો છે મસ્તી નહીં, એને બધાને ખબર પડી જાય કે નહીં રેડી છે ભાઈ.
ટેકનોલોજી
ના બસ હવે ત્યાં જ બેહું એટલે હું જો આપણે અમે ધૂળ નાખીને કર્યો છે તો એ મસ્ત મજાનો વ્યવસ્થિત રીતે ખોડી દીધો છે ને હવે અંધારું થઈ ગયું તો અમારે હવે ફટાકીયો છે ને અમારે જે ફોડવાનો છે ને એ હજી રિપેર કરવાનો બાકી છે, તો અમે શિવમ બાપુને બે કરવા જઈએ. તમે ફટાકિયા લીધા કે નહીં નવઘણ?
હા, ફટાકિયા લેવા પડે ને, વરસમાં એક ફેરે આવે.
ઓ તહેવાર એક ફેરી આવે ને હવે ખોટી બાકાજીકી નથી કરતા ને ફૂલ અંધારું થઈ ગયું છે. ઘેર આવી ગયો અને હાથ પગ ધોયા વગરનો છે ને વર્ગી ગયો. હવે જે આપણે ફટાકિયાની વસ્તુ લેતા ને એ ફટાકિયા ફોડવા, આ તમે જોયો છે યુટ્યુબમાં ઘણી વાર, તો આજે ફટાકિયા ફોડવાનું છે. અને રીનાબેન, આરતીબેન અને અમે બધા છે ને હવે ફોડી ગયા ફટાકિયા. હાલે રીના, એ ખોડિયારમાં હા દબાઈ ફટાકિયા ફોડી અને ઘેર પૂગી ગયો અને કેમ ફટાકિયા ફૂટ્યો એ તો મિત્રો અમે મોત માણી મજા આવી ગઈ. અને બાકી તો અમારો હગો અને મારો દોસ્તાર જિજ્ઞેશ આવી ગયો ઘેરે. સારું ને?
હારું હા ભાઈ, આપણે કાં વાંધો હોય.
એને કાં વાંધો હોય, જા કે હમણાં ખેતર કઈ મેં.
હા કઈ મેં બસો બસો રોજ ઉપર આપે, બપોર બપોર લગન નેદવા જી ઉપડવા જતો ભાઈ પેલા.
ઓ જો તો પેલા અટાણવી ક્યાં ધીરાન સીઝન હાલે હવે.
એ અટામી નહીં પણ અટામી તો માંડવી કાઢવા દાવ, પછી વીણવા દાવ, નેદવા દાવ,
હવે આ ભાઈ છે ને ભણવાનું મૂકી દીધું ને હવે કાંઈ સડી ગયો.
ભણવાનું મેલ દીધું.
હા રખડું ભણ્યો હતો.
ભણવાની ઈ ભણે ભિખારી રખડે રાજા.
ઓહો ભાઈ ભાઈ ભણે વિકારીને રખડે રાજા હો. હા તો હા ભાઈ અમારે તોડી નાખે એમ છે મારું.
ને આપણે ને આપણે કમા ભાઈ બધું આવડે, ખેતી નું કોઈ આવડે, કામકાજ.
હે ભાઈ ભાઈ
પછી પછી છે ને આપણે બધું આવડે, ટ્રેક્ટર આવડે, ફોર વ્હીલ આવડે, બધું આવડે આપણે.
વાહ તો અમારા જિજ્ઞાનભાઈ ભણ્યો નથી, સારું છે હો.
હા હો.
બાકી અમે તો વિડીયો બનાવીએ દી કાઢીએ.
હે
હા સારું તો હાલો, તમે બ્લોગમાં બન્યા રહીજો.
હા, બ્લોગમાં બને
જમવાનું મારા મમ્મી બનાવે તો પછી આગળ જમવાનું તૈયાર થઈ જાય એટલે જમી લઈએ.
પછી ખાઈને પછી તમને પાછો ફોન કરીશું અમે.
ફોન કરીશું ને બ્લોગ ચાલુ કરીશું.
હા, વ્લોગ ચાલુ કરીશું અમે તમને.
તો હવે તું ખાઈને જાય કે ભજીયાને?
ના, હું ખાઈ નહીં જાઉં, મારા ઘેર કામ છે થોડું પતાવી નાખું. રેડી
હા સારું, હાલો તો.
બન્યા રહી.
તો બસ મસ્ત મજાનું જમવાનું બની ગયું છે. તો હવે બેસી ગયો છે જમવા. ગરમા ગરમ ભજીયા બનાવી નાખી છે મમ્મીએ, સેવ છે અને ચટણી બનાવી નાખી છે અને સાઈઝ છે. તો હું જમી લઉં. અત્યારે હું એકલો જ જમવા બેઠો. જો મારા પપ્પા હજી આવે અને મારા મમ્મી છે ને એ ભજીયા બનાવે એટલે એ તો પછી જ હવે જમશે. તો જો મારા મમ્મી મસ્ત મજાના ભજીયા બનાવે અને મારા પપ્પા જો આગળ બેસી જાય છે જમવા. અને જો આ કાવડો છે ને, અમારો કાવડો છે ને આજે એ ફટાકિયા ફૂટે ને એટલે બહુ બીએ. હું ફટાકિયાથી આ બહુ બીએ, રાતનો કૂતરો ન બીએ. તો હવે છે ને જમી લઈએ.
એ તારું ઓલી ફૂટકી મારવાની છે.
અત્યારે આવી ગયો સાસઠ કેવી અને માતાજીના મંદિરે તમે આગળ એક વ્યૂ જોયો છે, ત્યાં બધા છોકરા ફટાકિયા ફોડે અત્યારે માતાજીના મંદિરે. કેમ કે ગામમાં છે ને પછી ટ્રાફિક હોય ને એટલે ક્યાંય ન ફોડે, એટલે ગામમાંથી અહીંયા માતાજીના મંદિરે આવતા રહ્યા. એ બાને માતાજીના મંદિરે બધા ફટાકિયા ફોડી શકે ફૂલ છૂટમાં. અને અહીં જો કૂતરાને રોટલા નાખી દીધા. હા વાહ, રેડી બાપુ, હાવ જીતી લીધો તે મને આજ. અજયભાઈ છે, શિવમ બાપુ, રાડલો આવી ગયો મંદિરે, અહીંયા ફટાકિયા ફોડવા આવ્યો હતો તે. અને બાકી તો બધા મિત્રો છે ને મંદિરે તો ફટાકિયા ફોડે આગળ. તો હું તમને જરીક બતાડી દઉં ને, એ કૂતરું આવ્યું, કૂતરું આવ્યું, કૂતરાને રોટલો નાખી દો બોલાવી. તો છે ને જો વાં ઘણા બધા મિત્રો છે ને ફટાકિયા ફોડે. રણિયો તો આવી ગયો છે રાજકોટથી દિવાળી કરવા અને ફટાકિયા ફોડે. તો અહીંયા બધા કેવલો ને બધા
લાઇટર પૂરું થઈ ગયું.
અહીંયા જો બધા ફોડે. સાગરભાઈ ને છે, કૌશિક ને વિપુલભાઈ, રામો છે.
ગેસ પુરાવો.
તો અહીંયા બધા જો અહીંયા જો તમે કાંકરિયા દો. અને તો આગળ માતાજીના મંદિરે હરફ પણ હતો જરિયો.
ક્યાં ગયો લા?
હા હા, તો હમણાં ને હમણાં રખડે છે નથી ઓલે તેથી. તો બાકી તો કઈ નહીં, હવે અમે છે ને રંગોળીનું કામ ચાલુ કરી દઈએ. અને અંકિત આવી ગયો તો એ ઘડીક વાર ફટાકિયા ફોડ લઈ.
હાલો ભાઈ, અમે ફટાકિયા ફોડીએ.
હા હાલો, તમે ક્યાં ભાઈ ગયા? તમે હાલો
અમે આ થર્ડ બોલે જોવા જાય છે.
અહીંયા કઈ નથી. હાલો મારે જરીક શોટ આવી જાય. એ લા
આ કરીને અંકિત
હામો વઈ જાય. રણિયા હામો રે.
આ ઉભા રહો, ઉભા રહો. એ કવાય બે ગમા પાછળ આવ્યો. હવે આમાં મજા આવી છે.
કાં છે? હાલ ને હાલ
હેન્ડમેડ હેન્ડમેડ જો ભાઈ, આ હેન્ડમેડ ફટાક્યો છે, ટ્રાય કરીએ કેવો ફૂટે.
હાલો હરગે.
આ ફટાક્યો જો ખાલી. બોલે આ તો નવું લઈ આવ્યો.
ઓલાઈ ગયો. અને હાથ દોરવાનો છે અમારે રંગોળીમાં છે ને મિત્રો ગણપતિ બાપો, અને કાલ છે ધોકો. તો હવે અમે દોરીએ. આ સાપણિયા છે, અજયભાઈ છે, બાપુ છે. એ એ શાંતિ રાખો. અને નવઘણ આવી ગયો દીપુભાઈ ને બે. તો હાલો હવે અમે દોર નાખીએ. બાવનભાઈ એવા બાવનભાઈ સારું ને, જો એને છોકરીને લઈને આવ્યો દર્શન કરવા. તો હાલો હવે અમે રંગોળી કરી દઈએ ચાલો. મસ્ત મજાની આપણે રંગોળી બનાવી નાખી છે, જોઈ લો. કાલે ધોકો છે ને તો ગણપતિ બાપો દોર નાખ્યો અને ધોકો લખી નાખ્યો. બાકી જો માતાજીના મંદિરે છે. અને જો અજયભાઈ ફટાકિયા ફોડવાનું ચાલુ કર્યું ને હવે હું એ છે ને ચાલુ કરી દઉં, કેમ કે અમારે તો બીજા કંઈ ફટાકિયા નથી, અમે જે આ લેતા આવ્યા નહીં જ છે. ફટાકિયા ફોડી લીધા, થોડોક નાસ્તો કરી લીધો વેફરીનો, ને હવે બધા છે ને હવે નીકળીએ. હવે ક્યાં નીકળીએ? ગામમાં. હવે બધા નીકળીએ ને પછી નોખા નોખા પડી જાઉં ને હું પછી નીકળી જાય ઘેરે. અને મારી ગાડી વહી ગઈ છે ઘેરે, હું જવાના છે સોહમની ગાડીમાં.
રામ રામ મિત્ર.
અત્યારે હવે ઘેરે પૂગી ગયા છે અને તમને સમય બતાવી દઉં. સમય અત્યારે જો બાર ને સત્રીસ મિનિટ થઈ ગઈ છે અને ઘેરે આવી ગયા. શોકમાં ઘડીક વાર આવીને આ ફટાકડો ફોડ્યો હતો જે આપણે પીવીસીનો હતો એ. તો કલાક એક જેટલી શોકમાં બેઠા ફટાકડા ફોડ્યા બધા અને ત્યાં વિડીયો નહોતા ઉતાર્યા. તો બાકી તો કંઈ નહીં, હવે ઘેરે પૂગી ગયો છે. રાખીએ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો જય માતાજી કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. હું તમને મળું બીજા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી, બાય બાય.